Hello guys, good evening, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ સીતારામ બધાય ડાયરાની. તો તમારા બધાનું સ્વાગત છે મારા ન્યૂ વ્લોગમાં. તો આજ અમારે બનાવવાનું છે, કાં બનાવવાનું હોય તમે કહો ને થોડું, કારણ કે કાયમ ઘરમાં હોય ને એની એક જ પ્રોબ્લેમ કે આજ કાં વસ્તુ બનાવ્યું, કાં બનાવ્યું. કોકને પૂછી તો કે તમને જે ઠીક લાગે એ જી બનાવવું હોય. એ ભાઈ, જી બનાવવું હોય અગર ખબર હોય તો પૂછવાનું જ ન હોય કે કાં બનાવવું છે અમારે. તો એ એક બહુ પ્રોબ્લેમ થઈ જાય કે કાં બનાવીએ ને કાં ન બનાવીએ. તો પછી બધા વિચાર કર્યો કે આજે આખી ડુંગળીનું અને ગાંઠિયાનું શાક કરીએ, ભેરા આપણા રોટલા. હાલો, એ બધાની તૈયારી હાલે તો આપણે એવું જઈએ. આજ રોટલા હું બનાવીશ અને શાક બનાવી છે મામો ને કૃપા બે. તો એ તમે આખી રેસીપી જોવા જઈએ. તો હાંજે જો રોટલા કરવાનું ચાલુ કરી દીધું. કાયમ હું ન કરે, આજ મેં લીધો હાથમાં રોટલા કરવાનો. તો જો આ રોટલા બને ને અંદર આલે આખી ડુંગળીનું ને ગાંઠિયાનું શાકની તૈયારી. જો કે વઘારવાનું ચાલુ કરી દીધું.
સવારના મેના બેન ઘડવાના હે.
હમ.
1000 રૂપિયા એક જગ્યાએ. આ તો હતા તો 5 વાગ્યા. ચાલો ભાઈ, જોરદાર વીડિયો ફોન જોતા હતા.
<laughs>
નોકરી કેટલી હોય પાકિસ્તાની ઓલા કરે છે. 999 રૂપિયામાં ટી શર્ટ.
તો જો ગ્રેવી આપણી પાકે ગઈ ને એમાં નાખી દીધી ડુંગળી. ડુંગળીને મસ્ત એને તેલમાં પકડાવીને પછી તરે લે, ટૂંકમાં ટૂંક તરે લે. આજ કંદોયા હે મામા બનાવે હે યાર. તો જો ગાંઠિયા નાખવા તેની ભૂકો કરી નાખીએ વાટે. ખાંડણીમાં ભૂકો થઈ જાય એટલે હાલે અધકચરું. તમારે ને કંદોયા હરખા પડતા હોય, બદલતા બદલતા હોય. કોક દીક મામી બનાવે, કોક દીક મા બનાવે છે, કોક દીક હે મામો બનાવે. આપણી હોય ત્યાર ખાવામાં. મતલબ તૈયારી કરતા હોય, મોરવામાં ને એમાં હેલ્પ કરતા હોય, પણ વઘારમાં એ ત્રણ જ જણ હોય. જો નાખી દીધો ગાંઠિયાનો ભૂકો, એટલે આગળ થઈ જાય જાડો રહો, ગાંઠિયા પાણી હોવે જાય, એલું રહો હોવે જાય. ગાંઠિયાનો ભૂકો નાખી દીધો, એ ગ્રેવી થઈ જાય આગળ જાડી. જો આપણું શાક બને ગયું, અહીં ખાવા બેસ્યું તો તમને બધું દેખાઈ રહ્યું ને. જો અટાણે ખાવાનું હાલે. આમાં હે કસુંબર, કોબી, ટમેટું ને ગરમા ગરમ રોટલો. તો બસ આજના ખાવામાં ઈ જ છે. તો આગળ થોડીક વાર પછી ખાવા બેસ્યું એટલે તમને બધાને દેખાઈ રહ્યું અમારી થાળી. જો તમને કોઈને ભાવતું હોય તો તમે બધા આવે જાઓ ખાવા, કારણ કે જો થોડીક વાર હે ખાવામાં, તો તમે પૂગે આવજો ખાવા હાટું થઈને. જમવા માટે ઇન્વાઇટ કરીએ તમને. તો જો અટાણે શાક બધું બનાવી લીધું ને અમારે કંદોયા હે ને હરખા ફેરતા હોય, બદલતા બદલતા. તો આજ મામાએ બનાવ્યું ને પછી હે ને આજ જો થોડીક મારી ક્લિપ રહી ગઈ. હું રોટલા બનાવતી હતી ને પછી હું થઈ હતી લાઈવ, લાઈવ થઈ હતી તે પછી ઓલો કાપકૂટ બધું કરતા હતા, એ નો વિડીયો શૂટ થયો અને એક જરીક થયો તો ક્લિપ, એ પાછી મારે ડિલીટ થઈ ગઈ. મેં આખરી વારે જોઈ હું કાં હે કે નથી, એ ડિલીટ થઈ ગઈ એટલે કાપકૂટનો એ તમને હું ન દેખાડે હકી, બનાવ જે રીતના બનાવ્યો એ રીતના તમને દેખાડે બધી રેસીપી. પછી રોટલા કર્યા એ તમને બધાને દેખાડે સુલે એકદમ. તો બસ એવું હે અટાણે. અટાણે બધે બાર બેઠા નાખી ખાવાની તૈયારી આવી છે, તે તમને બધાને દેખાડીએ. ના લે ચોટાણે હમાસાર. ના ના. તો જો અટાણે બધાને ખાઈ પીએ લીધું ને ઉમ્મીદ છે કે તમને બધાને આજનો કુકિંગનો વિડીયો પસંદ આવી છે, વ્લોગ પસંદ આવી છે. પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને ભૂલ્યા વગરનું સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી જરૂર કમેન્ટ કરજો. અને જો આવા કુકિંગના તમને એક વીડિયો જોવા હોય તો મારી કમેન્ટમાં કીજો, એટલે હું કુકિંગના વિડીયો પણ નાખી દઉં. ને આજ જો બસ હું કાલો આજ તમારા માટે બધા માટે કુકિંગનો વ્લોગ ના લાવું કાં તમને શાયદ પસંદ આવી છે ને થોડુંક ચેન્જ થઈ જાય એવા હાટું કાલો આજે નાખી દઈએ. ને જરૂરથી જરૂર કમેન્ટ કરજો ને જે બને એ શેર કર્યા રાખજો ને કમેન્ટમાં કીજો કે તમારે જે કુકિંગના વિડીયો જોતા હોય તો હું કુકિંગના વિડીયો તમારા બધા માટે અપલોડ કરી. તમારે કાયમ કુકિંગનું તો અલગ અલગ હોય તો હું કાલો તમને અમારે હજી કાઠિયાવાડી ગુજરાતી ખાવાનો વ્લોગ હે, હું કાલો એ નાખા. આજ થોડુંક ડિફરન્ટ થઈ જાય તો આજ જો બાજરાના રોટલા ને ડુંગળી, આખી ડુંગળીનું ને ગાંઠિયાનું શાક હતું. તો તમારે એવા આગળના આગળ એવા બ્લોગ જોતા હોય તો મને જરૂર કીજો. Thank you so much vlog જોવા માટે ધન્યવાદ. તમારા બધાનો દિલથી આભાર ને એવી રીતના એવી રીતે આગળ ને આગળ સપોર્ટ મને કરતા રહીજો. Thank you so much. Bye bye, take care, good night.